નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે આઠ હજાર ગુણીની ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. અને હાલ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ કપાસ છાપરા નંબર એક છે તેમાં પિલો નંબર એકથી ચાલુ કરવામાં આવેલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને હાલ પિલો નંબર ચાર સુધી પહોંચી ગયું છે. તો અત્યારે જોઈ શકો છો આ તોલાટ ચાલુ થઈ ગયો છે અને ચારે પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના ભાવ જોવા માટે. અઢારસો છવ્વીસ, અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે. કલરવાળી ધાણી છે, જોઈ શકો છો અઢારસો ને છવ્વીસ. થોડીક ઝાંખી છે, બાકી ક્વોલિટી બહુ સરસ કલરવાળી ધાણી. પંદરસો એક, પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો પંદરસો ને એક, મીડિયમ કલરમાં પંદરસો ને એક, ઈગલ કલર છે. પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે ઈગલ પ્લસ કલરમાં પંદરસો ને છોતેર. સોળસો છવ્વીસ, સોળસો ને છવ્વીસ, સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો સોળસો ને છવ્વીસ. બારસો ને એકાણું, બારસો ને એકાણું ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો ડેમેજ ધાણી છે, મીડિયમ ક્વોલિટી છે, ડિશ કલરમાં. પંદરસો છોતેર, પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે ઈગલ પ્લસ કલરમાં પંદરસો છોતેર. પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો પંદરસો ને એકાવન, પંદરસો એકાવન.
ત્રણ ગુણી લ્યો ત્રણ.
લાખ લાખ કેટલા થયા? એક અગિયાર એકત્રીસ.
સોળસો ને એક, સોળસો ને એક ભાવ છે. કલરવાળા ધાણા છે, જોઈ શકો છો, સોળસો ને એક. તેરસો ને એકસઠ, તેરસો ને એકસઠ ભાવ જે છે, જોઈ શકો છો. ધાણા છે તેરસો ને એકસઠ, જાંબુડિયા કલરમાં ધાણા છે, જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, જે રનિંગ બજાર છે મિત્રો, એ પંદરસો સોળસો રૂપિયાનું જે રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. ત્યાર પછી જે કલરવાળો છે મિત્રો ધાણી, તેના મિત્રો અઢારસો, બે હજાર, એકવીસો એવા જ ભાવ છે. બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે.